જય શ્રી કૃષ્ણ મિત્રો. એવું કહેવાય છે કે રામાયણના પ્રસંગો કહેવા અને સાંભળવાથી વાણી શુદ્ધ થાય છે, મન નિર્મળ બને છે અને પ્રભુની કૃપા દૃષ્ટિ થાય છે. તો એ જ હેતુથી રામાયણના સુંદર પ્રસંગોની સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો આજે એક એવા સુંદર પ્રસંગની વાત કરીશું, એનું નામ છે અહલ્યાનો ઉદ્ધાર, જેના કારણે ભગવાન શ્રી રામને પતિત પાવનની ઉપમા મળી હતી. તો ચાલો શરૂ કરીએ. ભગવાન શ્રી રામ તાડકા અને સુબાહુ જેવા રાક્ષસોનો વધ કરીને ઋષિ વિશ્વામિત્ર અને લક્ષ્મણજી સાથે અયોધ્યા પાછા ફરી રહ્યા છે. તેઓ એક વનમાંથી પસાર થઈ રહ્યા છે. ઋષિ વિશ્વામિત્ર જાણે છે કે માર્ગમાં મિથિલા નગરી આવશે, જ્યાં મહારાજ જનક પોતાની ગુણવાન દીકરી સીતાનું સ્વયંવર યોજી રહ્યા છે. મહર્ષિ વિશ્વામિત્રની ઈચ્છા છે કે રામ અને લક્ષ્મણ ત્યાં જાય, પણ હમણાં તેઓ સ્વયંવરના બારામાં કાંઈ જ કહેતા નથી. તેઓ એટલું જ કહે છે કે રાજા જનક પાસે એક મહર્ષિ પરશુરામજીએ આપેલું શિવ ધનુષ્ય છે, જે અત્યંત વજનદાર છે. કોઈ એને ઊંચકી તો દૂર, ખસેડી પણ શકતું નથી. એને ખસેડવા માટે પણ પૈયાવાળી ગાડીનો ઉપયોગ કરવો પડે છે. પછી ઋષિ વિશ્વામિત્ર રાજા રામ અને લક્ષ્મણને ધીરે રહીને કહે છે, તમારે બંને તો આ ધનુષ્યના દર્શન કરવા જ જોઈએ. પણ તેઓ સ્વયંવરની વાત નથી કરતા અને એ પણ નથી કહેતા કે આ ધનુષ્ય જે ઉંચકી લેશે એની સાથે દેવી સીતાના લગ્ન થશે. ઋષિ વિશ્વામિત્ર, રામ અને લક્ષ્મણ પ્રવાસ કરી રહ્યા છે. ચાલતા ચાલતા મિથિલા નગરીમાં આવી પહોંચે છે. મિથિલા નગરીની બહાર એમણે એક સુંદર ઉપવન જોયો. ઉપવન ખૂબ જ અતુલ્ય સુંદર હતો. ત્યાં એક આશ્રમ પણ હતો, પણ આશ્રમના આખા જ વિસ્તારમાં કોઈ જ નહોતું. બધી તરફ સન્નાટો, નીરવ શાંતિ. ભગવાન શ્રી રામને આ ખૂબ અજુગતું લાગ્યું. તેઓ કહેવા લાગ્યા, હે મહર્ષિ, આટલી સુંદર જગ્યાએ કોઈ માણસ કેમ દેખાતો નથી? આ આશ્રમ કોનો છે? આ સાંભળી ઋષિ વિશ્વામિત્રએ રામને આ આશ્રમની પાછળની કથા કહી. ઋષિએ કહ્યું, રામ, આ નિર્જન આશ્રમ મહાત્મા ગૌતમનો છે. ઘણા સમય પહેલા ગૌતમ ઋષિ અહીં પોતાની પત્ની અહલ્યા સાથે રહેતા હતા. તેઓ ઘોર તપસ્યા કરતા હતા. આ ગૌતમ ઋષિને તમે ઓળખ્યા? આ એ જ ગૌતમ ઋષિ જે સપ્તર્ષિના સાત ઋષિઓમાંથી એક છે.
એમનો જન્મ મહાન મુનિ અંગીરસના કુળમાં થયો હતો અને એમની પત્ની દેવી અહલ્યા તો સાક્ષાત બ્રહ્માજીની માનસપુત્રી. દેવી અહલ્યા અતિ જ્ઞાની, તેજસ્વી અને સ્વરૂપવાન હતા. ઇન્દ્ર સહિત ઘણા દેવો દેવી અહલ્યા સાથે લગ્ન કરવા ઈચ્છતા હતા, પણ અહલ્યાના પિતા બ્રહ્માજી ગૌતમ મુનિના બુદ્ધિ ચાતુર્યથી પ્રભાવિત થયા અને દેવી અહલ્યાને એમની સાથે પરણાવ્યા. અહલ્યા અને ગૌતમ મુનિનું દાંપત્ય જીવન સુખેથી પસાર થઈ રહ્યું હતું. બંને વચ્ચે ખૂબ સ્નેહભાવ હતો. પણ દેવરાજ ઇન્દ્રના મનમાં હજી એ ખટકતું હતું કે પોતે આટલા સામર્થ્યવાન હોવા છતાં અહલ્યાને પરણવાની ઈચ્છા પૂરી ન થઈ. એક વખત ગૌતમ મુનિ ગંગા નદીમાં સ્નાન કરવા ગયા હતા, ત્યારે ઇન્દ્ર એમના આશ્રમમાં પહોંચી ગયા. દેવી અહલ્યાને છેતરવા માટે ઇન્દ્રએ ગૌતમ મુનિનું રૂપ ધર્યું અને અહલ્યા સાથે સમાગમ કર્યું. પછી ગૌતમ મુનિના ક્રોધનો જેવો એમને વિચાર આવ્યો, ઇન્દ્રદેવ ડરી ગયા અને ત્યાંથી ભાગવા લાગ્યા. પણ એટલી જ વારમાં ગૌતમ ઋષિ ત્યાં આવી પહોંચ્યા. પોતાનું જ રૂપ લીધેલા ઇન્દ્રને તેઓએ તરત જ ઓળખી લીધો. એમણે ઇન્દ્રને અને અહિલ્યાને બંનેને શ્રાપ આપ્યો. ગૌતમ મુનિના શ્રાપના કારણે દેવરાજ ઇન્દ્રના શરીરમાં અસંખ્ય છિદ્રો થઈ ગયા. પોતાની પત્ની અહલ્યાને તેમણે શ્રાપ આપતા કહ્યું, તારું શરીર અનેક વર્ષો સુધી પથ્થરનું બની જશે, તું ધૂળમાં પડી રહીશ. જ્યારે પ્રભુ રામ અહીં આવશે ત્યારે એમના ચરણોની ધૂળનો સ્પર્શ થવાથી તું ફરીથી સજીવન થઈશ. આટલું કહી ગૌતમ મુનિએ પોતાના આશ્રમનો ત્યાગ કરી દીધો અને હિમાલય તરફ ચાલી નીકળ્યા. એ નિર્જન ઉપવનમાં ઋષિ વિશ્વામિત્રએ શ્રી રામને આ કથા સંભળાવી અને કહ્યું, હે રામ, હવે આપ આ પથ્થર બની ગયેલી દેવી અહલ્યાનો ઉદ્ધાર કરો. આ વાત સાંભળીને શ્રી રામનું કોમળ હૃદય પીગળી ગયું, કરુણા વ્યાપી ગઈ. એમણે તરત જ તે શિલા પાસે જઈને પોતાના જમણા પગના અંગૂઠાનો સ્પર્શ કર્યો અને શું ચમત્કાર! દેવી અહલ્યા શાપમુક્ત થઈ ગયા અને ફરી માનવ શરીર ધારણ કરી લીધું. એ શ્રી રામના દર્શન કરીને ધન્ય થઈ ગયા. રામ અને લક્ષ્મણે પણ દેવી અહલ્યાના આશીર્વાદ લીધા. આ જ ઘટના બાદ શ્રી રામને પતિત પાવન એટલે કે પાપીઓનો ઉદ્ધાર કરનારા એવી ઉપમા મળી. પછી તો ઋષિ વિશ્વામિત્ર અને રામ લક્ષ્મણ જનક રાજાના દરબારમાં પહોંચ્યા.
આપણે શ્રી રામાયણજીના ઘણા બધા સુંદર પ્રસંગોની વાત આગળ સાંભળીશું અને પ્રભુ શ્રી રામનો જય જયકાર કરીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ અથવા સીતારામ જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.